ભવસંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. આપણા સર્વે કોઈના ઈષ્ટદેવ, સર્વ અવતારના અવતારી એવા ભગવાન સ્વામિનારાયણ તથા માં જેવું હેત આપે છે એવા પૂજ્ય ગુરુજી શાસ્ત્રી સ્વામી તથા એમની સાથે ખંભે ખંભા મિલાવી અને ખૂબ સેવા ભજન કરી રહ્યા છે એવા નારાયણ સેવા સ્વામી તથા અમારા સ્નેહી એવા ગવૈયા સ્વામી હરિવલ્લભ સ્વામી તથા સ્નેહી બંધુ એવા અમારે ભાઈની જેમ હેત કરે છે એવા શ્રીજી સ્વામી તથા ઋષિ સ્વામી, લાડીલે એવા અમારા વિવેક સ્વામી તથા વાલા વાલા સર્વે હરિભક્તોને જાજા કરીને જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજનો દિવસ એટલે બહુ પવિત્ર દિવસ કહેવાય. ગુરુ પૂર્ણિમા એટલે માતા પિતા અને ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો દિવસ કહેવાય. જોકે એના ઋણમાંથી તો ક્યારેય મુક્ત થવાતું જ નથી, પણ એનો અનુગ્રહ, એના સેવાથી રાજી કરવાનો આજનો આ પવિત્ર દિવસ છે. વાલા ભક્તો, પૂર્વે મોટા મોટા સંતો થઈ ગયા, એમાં આપણે યાદ કરીશું બાલમુકુંદ સ્વામી. જો કે આપણે તો ગુણાતીત પરિવારમાંથી કહેવાઈએ, ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય એવા બાલમુકુંદ સ્વામી. શિષ્ય કેવા હોવા જોઈએ એ જો શીખવું હોય ને તો એ બાલમુકુંદ સ્વામીના ચરિત્રમાંથી આપણને શીખવા મળે છે. બાલમુકુંદ સ્વામી જો કે ગુણાતીતાનંદ સ્વામીને 200 શિષ્ય હતા, એમાંના આ બાલમુકુંદ સ્વામી પોતે આમ જ્યારે સત્સંગમાં આવ્યા, નાની અવસ્થા, બહુ રૂપાળા હતા, એટલે ગુણાતીતાનંદ સ્વામી એને તડકે બેહારતા. જોજો, તડકે બેહારે એટલે સ્વામી તો તડકે બેસે. એક મહિના સુધી તડકે બેસાડ્યા ત્યારે સ્વામી એને પાસે બોલાવી અને કીધું, સ્વામી તમને કાંઈ સંકલ્પ નથી થતો, કેમ તડકે બેસાડીએ છીએ? ત્યારે બાલમુકુંદ સ્વામી કહે, સ્વામી તમે તો અમારી માં છો. માં હોય ને એ કોઈ દિવસ પોતાના દીકરાનું અહિત થાય એવું કરે નહીં. તમે જે કરતા હશો તે મારા હિત માટે જ કરતા હશો ને. બોલો, પછી તો સ્વામીએ કીધું કે તમે રંગે રૂપે ખૂબ રૂપાળા છો, કોઈ વ્યક્તિ તમારામાં મોહિત ન પામે એટલા માટે અમે તમને તડકે બેસાડીએ છીએ. વિચાર કરો સ્વામીની કેવી દીર્ઘદ્રષ્ટિ. પણ તેમ છતાં બાલ મુકુંદ સ્વામી ઉપર સ્વામીનો એટલો બધો અંતરનો રાજીપો મળ્યો, તે 200 શિષ્યમાંથી સર્વોપરી શિષ્ય કહેવાણા, અંતરનો રાજીપો મળ્યો. એ ક્યારે? તો સ્વામીની જીભ વળે અને બાલ મુકુંદ સ્વામીનું અંગ વળે. એમ વાલા ભક્તો, ઈ બાલ મુકુંદ સ્વામીના શિષ્ય એટલે એમ કહેવાય કે ગુરુ મંત્ર એટલે કંઠી પહેરાવી છે આપણે શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવન સ્વામી, એમના શિષ્ય આપણે આ પૂજ્ય સંતો, આપણે બહુ મોટા બળભાગી કહેવાય હો. કેમ કે આવા પૂજનીય સંતો જેણે જોગી સ્વામી, પુરાણી પ્રેમ પ્રકાશ સ્વામી, મોટા સ્વામી, આ બધાની ખૂબ સેવા કરી છે અને એ સંતોને આપણને દર્શનનો, સ્પર્શનો, એનો સમાગમનો જે લાભ મળે છે વાલા ભક્તો, આ સામાન્ય વાત નથી હો. હા, આપણે બહુ મહા, કેમ કે સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાએ પામીએ પૂર્ણ પુરુષોત્તમ ધામ. આવા સંતોના ખાલી દર્શન કરીએ, સ્પર્શ કરીએ ને અનંત જન્મોના પાપ તાપ બળીને ભસ્મ થઈ જાય છે. એ સંતોને આપણને પ્રાપ્તિ થઈ છે. માટે આજના દિવસે વાલા ભક્તો આપણે એ જ માંગીએ કે હે મહારાજ, હે પૂજ્ય વડીલ સંતો, અમારી પર એવી અનહદ કૃપા કરજો કે અમારા જીવનમાં ક્યારેય રાગ દ્વેષ, કોઈ અંતરશત્રુ અમને પીડી શકે નહીં. બસ અમે ખૂબ વફાદારથી સેવા કરીએ અને ખૂબ ભજન કરી અને અંતે ભગવાનના સેવામાં અમે રહીએ એવી આજના દિવસે સંતો પાસે માગીએ. એટલું કહી મારી વાણીને વિરમું. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.